કાંટા બાટાનું ધ્યાન રાખજો.
કોઈ વાંધો નહીં એટલે હું
તો મિત્રો તમે જુઓ, આ સામે જે દેખાય એ ઘુઘરિયાળી મેલડી છે અને આ બાજુના ભાગમાં એમ કહેવાય કે આ એક જે છે નાની ટેકરી ડુંગરી છે અને ડુંગરીની માથે અમે તમે જુઓ આ રીતે એમ કહેવાય કે કપરી મહેનતથી કાંટાને થોડાક સાફસૂફ કરતા જઈ રહ્યા છે. અને આગળ જે કંઈ હશે તમને વાત એ આપણી હારે અમારા અહીંના રતા બાપા છે વતની. આ કંઈક છે તો ખરું, આ કંઈક મકાન જેવું બાંધેલું છે રતા બાપા.
આ રહ્યું ને
આ આખું ઓયડાનું છે, આમ કંઈક આમ આકાર છે આનો ઓયડાનો.
કોઈ નથી, આ ભોંયરું હતું.
તો આ ભોંયરું છે એમ.
કહેવત ત્યાં સાંભળ્યું છે
આ પણ આ આકાર તો દેખાય જ છે એમ, લો ને, ચોખ્ખે ચોખ્ખી વસ્તુ છે. તો આ મિત્રો એક અમે એમ કહેવાય કે એક સંતની એમ કહેવાય કે અહીંયા પહેલાં જગ્યા હતી અને અહીંયા એમ કહેવાય કે આ ડુંગરીની માથે, અમારી ગામઠી ભાષામાં આપણે ડુંગરી જ કહીને. બાકી તો તમે જુઓ આ હાલવામાં થોડું જો રતા બાપાની કુડે આપણે હા સૌ પડે થોડુંક.
નારિયેળીનું
રતા બાપા તમે તો નીકળી ગયા ઘા ઘીરે.
ઈનો પડતો
હા સાચી વાત છે, છે તો ખરું રતા બાપા.
આપણે નહીં.
હા હા હા, ભોંયરું હોય છે, હોય 100% દેખાઈ આવે.
જો આ બુરાણ તમને કહી દઉં, અત્યારે જોઈ લો,
આ આકારમાં તો ચોખ્ખું દેખાય જ છે. થોડુંક છે કે એમ કહેવાય કે સમયના પ્રમાણે થોડુંક ભાંગી તૂટી ગયું છે.
ભાંગીને તોડી નાખ્યું કિનારવાળે.
હા, કિનાર વારે તોડ્યું છે. તો વાત એમ છે કે જાણે કેનલ પડખે નીકળીને તાણે કંઈક કેનલમાં પેચિંગ કરવા માટે પાણા બાણા કાઢો હારથીને આ વસ્તુ જે છે એને એમ કહેવાય કે ભાંગી તોડી નાખેલી છે. અને બાકી એમ કહેવાય કે સૂર્ય થોડો સામે આવે, બાકી તમે જોઈએ સામે જે છે એક ઓયડા જેવો આકાર દેખાય છે. હવે ખરેખર એમ કહેવાય કે ભોંયરું જે છે એ અહીં હતું. રતા બાપાનું કેવું એવું હોય ને રતા બાપા, આ ભોંયરું અહીં હતું.
હા હા ભાઈ ભાઈ,
અને
આ ટેબડી છે, આખી ધાર જ હતી આમ,
હા હા, શું કીધું તમે?
આ આખી ધાર જ હતી.
હા હા, આ ધાર તો દેખાય જ છે ને આખી.
જો આ દેખાય છે ને,
હા હા, આ એક જંગલની વચ્ચે હોય છે.
જબરી ઊંચી હતી, નાની હુની નહોતી ભલી.
હા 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 હા. એટલે બીજું તમે હવારમાં જે કહેતા હતા સંતનું કહેતા હતા, આજની તારીખે અહીં સાંજે હજી તમને ભજનો ભજનો સંભળાય ખરા?
હા, અરે આવે છે, અઘોરી ચોખ્ખી જ વાત છે ને.
એમને આવે તો દેખાય નહીં, અહીંયા આવી.
ક્યાં હા તો તમે જુઓ એટલે એના
હા, કે એની મેળે આપ મેળે પ્રગટ થાય ને આપ મેળે જતા રહે.
હા આપ મેરે હાલ્યા આવે અહીંયા સુધી, માતાજી અહીંયા સુધી આવે છે.
હા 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 હા
અલોપી ઘોડે.
હા, એ ટૂંકમાં અલૌકિક શક્તિથી આવતા ને જતા હોય.
હા
તમને અહીંયા આવો ને કદાચ તમારા ભાઈ હોય તો તમને દર્શન થાય.
તો દર્શન થાય, દર્શન થાય.
તો હું અને રતા બાપા, જો કે આમ મારા એમ કહેવાય કે ખરેખર રતા બાપા આજથી 5 વર્ષ જૂના મિત્રો છે. જાણે એમ કહેવું હોય તો કહેવાય કે મિત્રો અમે કદમના ઝાડનો વિડીયો બનાવ્યો તાણે અમારી ભેગા હતા અને કદમના ઝાડે, અને આમ તો એમના એમ કહેવાય કે જાણે નાનો હતો ને તાણે એમના ખોરામાં રમેલો હું. તો આ જે બધી જગ્યા રહી ને એ આ જગ્યાઓ બધી અમે જોતા જોતા ફરતા ફરતા
અરે જુસબ ડાકુ આ રહેતો,
આપણે જુસબ,
જુસબ થઈ ગયા, જુસબ અબ્દુલ્લા.
હા જુસબ અબ્દુલ, આ નામ તો જે હોય આપણે નથી જાણતા.
હા એવું કંઈક છે.
ઘણા એને ડાકુ કે, ઘણા બારવટીઓ કે.
જુસબ કરી વખત હા એ બારવટીયો એ જ આ રહેતો.
હા હા, પણ આમ એમ કે ગરીબ માટે બહુ સારો હતો દાદા.
હા ગરીબ માટે ખૂબ.
ગરીબ માટે એમ કહેવાય કે અમુક પૈસાવાળાને લૂંટીને ગરીબને આપી દેતો, ગરીબનું ટૂંકમાં ગરીબનું પૂરું કરતો એમ.
હા ગરીબને ગરીબ. હા એની પથારી હતી અહીં.
હા, અહીંયા હું તો એમ રાત ટૂંકમાં એમ કહેવાય કે આખો દી ફરીને જે કોઈ હોય, પણ રાતે આમ તો આ વાત સાચી છે કે હા હા.
હા હા ફરતો.
અને આમ થયું તે આ ડાકુ હોય પછી બારવટિયા હોય એનું રહેઠાણ ક્યાં હોય?
હા
આવી જગ્યા માથે જ હોય.
હા એ જગ્યામાં.
તો આ એક ટેકરી છે કે જેની અંદર અમે એમ કહેવાય કે ગોતતા ગોતતા હવાઈની વાત હતી. પછી અત્યારે એમ કહેવાય કે મિત્રો ઉનાળો છે, કાળઝાળ ગરમી છે અને ઓછામાં ઓછું જાજુ નહીં ને તો રતા બાપા અત્યારે તમને તો કદાચ ન ખ્યાલ પણ 41થી 42 ડિગ્રીનું તાપમાન હતું.
હા
રતા બાપા કે હવારમાં જઈ, પણ મેં કીધું આપણે 5 વાગ્યાવાળા જઈને તો તાપ થોડોક ઓછો લાગે ને. આ પાણારી ધરતી બરોબર, આમાં નકરો પાણો હોય, પાણો હોય એટલે કેવો ખબર તમને, 41 ડિગ્રી ઉપરથી તાપમાન હોય ને તો નીચે 50 ડિગ્રી લાગે, કારણ કે પાણો તપે ને.
હા પણ
તો આ રતા બાપા કે એમ તમે જુઓ, આ જે છે એ મોટી એમ કહેવાય કે પાણાની ધાર છે અને જંગલની બિલકુલ વસાળે છે, ફરતું જંગલ છે.
ફૂલ મોટી નદી પડી.
અને આની કોર બાજુ તો આપણે ફલકુ નદી આવી ગઈ ને, હા, ધાંગધ્રાની ફલકુ નદી.
હા નદી આવી ગઈ.
અને ખરેખર મિત્રો ઘણી વખત એવું કહેતા હોય છે દર્શક મિત્રો, આપણને વાત કરતા હોય કે તમે જે જગ્યાએ જાઓ એનું એડ્રેસ નથી આપતા, પણ મિત્રો અમુક જગ્યાનું એડ્રેસ અમને નથી ખૂટતું કે આનું એડ્રેસ અમારે તમને કેમ દેવું, કારણ કે આ જંગલની વચ્ચે હોય, અહીંયા કોઈ ફોર વ્હીલ નો આવે, ટુ વ્હીલ નો આવે, અહીંયા હાલીને આવી રીતે કાંટા વીનતા વીનતા આવવું પડે, એમાં એડ્રેસ કેમ દેવું?
હા ક્યાંથી મળે?
તો પછી તાણે આ તો બધા ઓલાની ઘોડે.
અહીંયા આવતો તો કમર ફાટી જાય.
અને આ રીતે જો હારે તમારી ઘોડે અમારી ઘોડે કોક આ રતા બાપાની ઘોડે કોક તમને અહીંયા દેખાડવા વાળું હોય તો તમે અહીં સુધી પહોંચી શકો, આવી જ ન શકો.
લોકો આવી જ ન કે ને ફરકે વયા જાય.
હા હા, અને ખરેખર આ એક એમ કહેવાય કે ડુંગરો છે અને ડુંગરાની ઉપરના ભાગે અહીંયા એમ કહેવાય તો રતા બાપા આ જે અહીંયા ભોંયરું આપણે અત્યારે વાત કરી તમે કે અહીંયા ભોંયરું નીચે છે બરોબર.
ઊંચો તો ડુંગરો. હા
આ અત્યારે હાલની અંદર એમ કહેવાય કે પાણા છે, પાણા બધા ભરી દીધા એટલે ભોંયરું આપણને દેખાતું નથી બરોબર. પણ એમ કહેવું તો કહેવાય કે આ ભોંયરાના વાટે સંતો બધા રહ્યા, આ ભોયરાના વાટે સંતો આવતા ને જતા હોય.
આ ભોયરાની વાતે એવી વાત સંભળાય છે, સાચું ખોટું ભગવાનને ખબર.
હા, એ તો ભાઈ આપણે તો ન ખબર હોય ને.
બરોબર. આ ઠેઠ લાકડા અલા પણ નીકળ્યું પરોઢી.
પરોઢિયા અને પરોઢિયાથી અહીંથી આવતા જતા.
હા, અહીંયા સાધુ અહીંયાથી આવે સાહેબ બેઠા
અને પરોઢિયું ગામ જે રહ્યું ને રતા બાપા, એના વિશે તો આપણે સાંભળેલી વાત છે કે પરોઢિયું રહ્યું ને જેથી ધાંગધ્રાનો જન્મ નતો એ વખતનું એમ કહેવાય કે જૂનામાં જેનું બહુ જૂનું ગામ કહેવાય અને બધો વન રહેતો.
હા, નતો. હા, જૂનું જૂનું જૂનું. અસલ વખત અહીંયા.
હા, અસલ જૂનું ગામ જ ઈ.
હા
અને મિત્રો, તો જો થોડુંક જવાય અંદર તો હું તમને દેખાડું કે આ કોઈ સંત મહાત્માએ બનાવેલી રહેવા માટેની એમ કહેવાય કે ખરેખર રતા બાપા આ ઓયડો જ છે.
હા હા.
હા, સંતને રહેવા માટેની જગ્યા છે આ. અને આ તમે જુઓ અહીંયા અમુક જગ્યાએ તો એમ કહેવાય કે આ બધા લાકડા છે ને ઉધઈ લાગી ગઈ છે. અને રતા બાપા થોડુંક હાંસવજો તમે,
અરે ભગવાન ભગવાન,
આમાં બધું થોડુંક ધ્યાન રાખવું પડે. જો કે અત્યારે આવા તડકાનું અંદર કંઈ જાનવર તો આવી ગરમીનું ન હોય અંદર.
નો હોય, નો ના
બાકી જો ચોમાસામાં આવો તો પાછો આમાં હોય 100% હોય.
ના.
અને તમે જુઓ આ કોરા પાણા રતા બાપા, આમાં કોઈ માટી બાટી છે નહીં, ખાલી કોરા પાણા ગોઠવીને.
હા, નાખી દીધેલા હે.
હા, અને આ પડી ગયેલું હે, કોઈ એમ કેવું હોય તો કહેવાય કે કોઈ પાડી નાખેલું પાછળથી.
આ ખોદાણ કર્યું ને પછીનું આ બધું બગાડી નાખેલું.
હા હા, અને થોડુંક સાચવવું પડે એવું છે. ઉતરવામાં જો આ આખો તમે જુઓ, એક એમ કહેવાય કે સંત મહાત્મા જે અહીં હશે કોઈ એ વખતના મહંત હશે, અને કદાચ અહીંયા કોઈ એમ કહેવું હોય તો કહેવાય કે દત્તાત્રેય ભગવાનનું કહેવાય કયા પંથના હશે એ વખતના સમયની વાત છે. પણ અત્યારે તો એમ કહેવું હોય તો કહેવાય રતા બાપા એવું કહે કે ક્યારેક ક્યારેક આજની તારીખે પણ જે એમ કહેવાય કે સાચા દલના માણા હોય એને રતા બાપા દેખાય હોત છે ને માણાને.
હા, દેખાય દેખાય કાંઈ કાંઈ.
આજની તારીખે એમ કહેવાય કે સંત આવે ને જાય છે, પણ એ જો તમારા ભાઈ હોય તો તમને.
અને એમને પૂછી લો, બીજા અમારા વર્તમાન બેઠા છે માતાજી.
હા હા, ભગવતી બાપા હે જ તે.
બરોબર. હા, એ તો 80 વર્ષ થયા.
તો જો આ તમે બધું ફરતું, અને ખાસ કરીને સાધુ સંતો રતા બાપા આપણે તો થોડુંક સાંભળેલું, આપણે તો શું ખબર હોય એમાં, પણ મોટા ભાગે આવું નદી કાંઠો છે કે આવું બધું હોય ને ત્યાંથી એમ કહેવાય કે સાધુ સંતો જે રહ્યા એનો આશ્રમ હતો.
હા એમ. હા,
ઘણા વર્ષથી રતા બાપા હું આવતો, બરોબર.
ના ના, હતું.
આ જે તમે કીધું મૂળજીભાનો વીડો, અહીંયા ઘણા ઘણા વર્ષથી હું મૂળજીભાના વીડે આવતો, પણ અમુક વર્ષથી તો રતા બાપા મને નથી ખબર કે આવી આ જગ્યા છે એ અહીંયા આવેલી છે. પણ આ તમે વાત કરીને
આવી સુપર સુપર જગ્યાની ખબર ન હોય ને કોઈને ન હોય.
ના ના ન ખબર હોય. અને હજી આપણને રતા બાપા એમ કેવું કહેવાય કે આવી ઘણી ખરી જગ્યાઓ જે છે ધાંગધ્રાની આજુબાજુના વિસ્તારમાં સંત મહાત્માનીઓ છે, જૂના ગામ છે, કુવા છે, જે એમને ખબર હશે એ આ રીતે ક્યારેક ક્યારેક આપણે વિડીયોની અંદર એમની સાથે આ રીતે ક્યારેક ક્યારેક જો ટાઈમ મળશે તો તમને આ દેખાડશે. તો આ એક એમ કહેવાય કે સાધુ મહાત્માનો આ ડુંગરી છે, એ ડુંગરીની માથે આશ્રમ હતો. અને અત્યારે હાલ તો તમે જોઈ શકો છો કે એમ કહેવાય કે પરિપૂર્ણ બધું થઈ ચૂક્યું છે. પણ આજની તારીખે પણ એમ કહેવાય કે સંત મહાત્મા અહીંયા છે, અદ્રશ્ય રૂપે એમ કહે કે આવે ને જાય છે, ને ઘણા લોકો એમ કહે છે કે જોવે પણ છે, બરોબર. ઘણા હગી આંખે પોતે જોવે છે.
અને કૂતરા રોઈ રહ્યા છે. અમે અહીં આવ્યા એટલે કદાચ એને કોઈ લાગતું ઓળખતું હોય. ઘણી વખત એવું હોય, અદૃશ્ય વસ્તુ ક્યારે કયા રૂપમાં પ્રગટ થાય એ તો મારો નાથ જાણે, આપણને કાંઈ ખબર નથી. બાપા,
આ જબરી મોટી જબરદસ્ત.
બહુ મોટી ડુંગરી હતી એમ?
હા, જબ્બર, જેવી તેવી નહીં ભલામણ.
હા હા હા, મોટી હશે, વાત તમારી સાચી છે.
પણ ખોદી નાખી ને કિનાર વારે.
હા હા, આ બધા ગવર્મેન્ટ કામ ચાલુ હોય એટલે ભાઈ એમાં તો ભાઈ ઓલાની ગોળે જ હોય કે આવું બધું હાલતું રહે.
હા, ખોદી નાખી.
હા હા, તો રતા બાપા આગળ આગળ હે ને હું પાછળ હું. જો રતા બાપા ઓલા પણ સામે જઈએ આપણે ઘુઘરિયાળી મેલડીમાં દર્શન કરાવી દર્શક મિત્રોને.
હાલો તમે
તો સામે દર્શક મિત્રો વિડીયો થોડોક લાંબો થાય છે બરોબર, પણ અમારી ગણતરી એવી છે કે તમને કન્ટિન્યુ રાખીને આ બંને બાજુ ટેકરી છે અને વચ્ચે નદી છે. એક ટેકરી આની કોર છે અને એવી ને એવી જે ટેકરી રહી આ સંત મહાત્માની ટેકરી તરીકે આજની તારીખે એમ કહેવાય કે સંત મહાત્માની ટેકરી તરીકે ઓળખાય છે. અને સામે જે છે એ ટેકરી માથે મેલડીમાં, ઘુઘરિયાળી મેલડીમાં કહેવાય છે. અને ખરેખર પાછું સાંભળેલું હોય છે કે પચાધારી છે. તમે જુઓ કેવી જગ્યામાંથી આ બધા કાંટા અને થોર ને બધું છે. અને કૂતરું અમને જોઈને ભય છે, એને અજાણ્યું લાગતું હોય ને તો બાપા પછી આ મારા બેટાના મારા ઓલામાં કાં આંટા મારે.
હા, હું
તો જો સામે સૂર્યનારાયણ સામે આવે એટલે થોડુંક દેખાવામાં કદાચ તકલીફ પડતી હોય. અને અમે એમ કેવું જ કહેવાય કે બધું આવા બધા હે ને પાણા વીનતા વીનતા જઈ રહ્યા ને એમાં એવું કહેવાય કે રતા બાપા તમારા તો ચંપલે તૂટી ગયા.
મારે મેળી જેવો ધણી
આવતા આવતા ડુંગળી ઉપર ચડતા ચડતા ચંપલનું એમ કહેવાય કે નાકું હતું ને એ તૂટી ગયું.
એ આ વટારોમાં તકલીફ પડી, સમજી ગયા?
હા હમ
આ થોડી ટીમાં નાખો, મને ખબર છે.
હા, સાચી વાત છે. એટલે અને બાપા થોડીક તો આપણી પરીક્ષા લે.
હા, પરીક્ષા વસ્તુ છે ભાઈ, કાંઈ વાંધો નહીં.
હા, પરીક્ષા લે. આ તમે જુઓ કેવા પાણાની ધાર છે. હામી ધારેથી આપણે આવ્યા અને આ જે છે એ આ મેલડીમાં વાળી ઘુઘરિયાળી ધાર કહેવાય, એની માથે આ મેલડીમાનું મંદિર આવેલું છે.
અને એમ
અને આ જે એમ કહેવાય કે આ જે બધો રહ્યો ને આખે આખો,
તમારે તમારે સીધા હરીફર દેખાય.
હા, હરિપર દેખાય. અને બીજું બાપા તમે કહેતા હતા ને કે આ બધી જગ્યા રહી એ કેવી છે આમ છાણી, એટલે ટૂંકની અંદર હું મારો કહેવાનો મતલબ એવો છે કે આ જગ્યા જાહેર નથી થયેલી, પણ આની અંદર એમ કહેવાય કે કંઈક સંતોના ભજનોનો ચમત્કાર છે અહીંયા બધું એમ કેવું તો કહેવાય.
પાણા પાણા
કારણ કે રતા બાપા હવારમાં વાત કરતા હતા કે આ બધી જગ્યા રહીને અહીંયા કંઈક ને કંઈક સંતોના પ્રતાપ અને ભજન ને આવું બધું પડ્યું છે હજી. અને હજી પણ તમને જેમ કીધું એમ અલૌકિક કે જે આમ તમને જોવામાં ન આવે,
યાર
પણ જો તમે એનું સરખી રીતે વિશ્લેષણ કરો તો ભાગ્ય હોય તો મળે.
ભાગ્ય હોય તો મળે.
અને વાતો કરતાં કરતાં આ એમ કહેવાય કે ટેકરો છોડીને આવ્યા સામે થોડોક શ્વાસ એમ કહેવાય કે અધર છોડવા માંડ્યો હોય. રતા બાપા જો પગે લાગે છે અને હું પણ. આ માતાજીનું મેન સ્થાનક છે. રતા બાપા, આ જે સ્થાનક રહ્યું એ અહીંયા કેમ માતાજી રજા નહીં આપતા મંદિર બનાવવાની?
હા બોલો. ના પાડે કે.
ના પાડે, આમ નામ જ રહેવા દો એમ.
હા, આટલો ઓટો માન માન આટલો કર્યા.
આ ઓટો માન માન કરવા દીધો.
માન માન.
તો ઘણી જગ્યાએ મિત્રો તમે જોયું કે માતાજીના આવા પણ ચમત્કાર હોય છે કે આપવાવાળા ઘણા છે, પણ માતાજી રહ્યા એ એમ કહેવાય કે ના પાડે છે કે મને જે હું એમ બેઠી હું એમ મને બેસી રહેવાનો, એમાં કાંઈ ફેરફાર નહીં કરવાનો.
સેવકો ઘણા છે પણ ના પાડે. એ બે રહેવા દો.
આ એમ કહેવાય કે આ તળિયું નાખ્યું ને મિત્રો, આ તળિયું એમ કહેવાય કે કંઈક કરગરીને રજા એવું લીધી છે, તાણે આ તળિયાની રજા આપી છે કે મારી હેઠે બે એવું તો કરવા દે.
આ ટેબરી જતી થાળની.
હા, ટેકરી હતી ને ટેકરીમાં જો તમે માતાજીના તમને દર્શન કરાવું.
બોકડો ઉગાડો કરો એટલે
હા, બોકડો તો દેખાય જ છે.
દેખાય
હા હા, દેખાય. આપણે ચૂંદડી થોડીક ઉપર લઈ લઈ. આ તમે જો માતાજીનો એમ કહેવાય કે પિત્તરનો વાહન છે માતાજીનો બોકડો, આમ તો બોકડ દેવ કહેવાય. અને પાછળ તમે જુઓ એ પાણો જે છે ને એ પાણામાં ત્રિશુલ છે. અને આ જ માતાજીનું એમ કહેવાય કે ઘુઘરેલું મેન સ્થાનક છે. અને ઘણા એમ કહેવાય કે અહીંયા દાનેશ્વરી આવે છે અને કહે છે કે અહીંયા મંદિર અમે મોટું શિખરબંધ બનાવ્યું, પણ માતાજી રહ્યા એમ કહેવાય કે આજની તારીખે રજા નથી દેતા. બાકી આ જે છે એમને આમ રવા દો અને અહીં ભક્તિ કરો ને પૂજા કરો ને મોજ કરો અહીંયા. બાકી તમે આ તો અત્યારે આવ્યા હી માડા દઈએ, બાકી રવિવારે આવો ને તો રવિવારે તો રતા બાપા કોકને કોકને તાવો ને બાવો કંઈક ને કંઈક હોય જ છે.
રવિવાર મંગળવાર તાવા ફૂલ એ દી.
હા હા. તો મિત્રો, હા, અત્યારે ચૈત્ર મહિનો હોય ને ચૈત્ર મહિનાના નોરતા હોય ને નોરતામાં એમ કહેવાય કે હું આ બે માતાજીના દર્શન કરવા આવ્યો તો સવારે રતા બાપાનો ભેટો થઈ ગયો.
આ નોરતા છે એટલે ઓછા રવિવાર મંગળવાર ઓછા કરે.
તો કે વાત કરી એમને કે અહીંયા એક જગ્યા છે કે તમને દેખાડીશ. પછી મેં કીધું બાપાને કીધું આપણે 5 વાગ્યાવાળા છે ને વિડીયો બનાવવા જઈએ તો થોડુંક હું તાપ અત્યારે જાજુ હોય ને અમારા બાજુ પાણાવાળો વિસ્તાર એટલે તપી જાજો જાય. બહાર મેં તમને જેમ વિડીયોની અગાઉમાં કીધું કે 42 ડિગ્રી હોય તો નીચે 50 ડિગ્રી બતાવે ને 50 ડિગ્રીમાં પગ બહેણું તો હલાય નહીં. તો તમે જો રતા બાપા ચંપલ લૂંટી ગયા એમને આમ ફરે. અને આ એક વ્યવસ્થા રતા બાપા બહુ આપણને સારી લાગી. આ ગમે એક અમારા મિત્ર છે, એમનો પહેલાં મેં વિડીયો બનાવેલો છે, જયંતિભાઈ દેગામાં. આ બધી જે છે એમની સેવા પ્રવૃત્તિ છે. તમે જો બાટલા જે છે એ સરસ મજાના એમ કહેવાય કે લગાડ્યા છે. અને પોતે એમ કહેવાય કે 8થી 10 દીની અંદર 60 મણ અનાજ, કેને વાત કહેવાય કે 60 મણ અનાજ ચકલાને ચણ તરીકે ખવડાવી દેવાનું. બાજરો, ઘઉં બઉ જે કંઈ હોય 60 મણ અનાજ 8થી 10 દીમાં. આ તમે જો આ હરમો હે ને દાદા,
કરોડિયો.
આ ગોરડિયો છે એમ? આ અમારી દેશી ભાષામાં અમે ગરોડિયો કહે, ઘણા ગોરડિયો કે, દેશી ભાષા છે અમારી અહીંની ઝાલાવાડની. આ તમે જો, આ જયંતિભાઈ દેગામાનું કામ છે. આ સ્ટીલના મસ્ત એમ નીચે કહેવાય, તમે જુઓ સરસ મજાનું વ્યવસ્થા છે ચકલાને ચણની. અને ખરેખર મિત્રો વિડીયો જે છે એમ કહેવાય કે હવે 15 મિનિટે પહોંચી ગયો તો આપણે આ વિડીયોને વિરામ આપીએ અને મળીએ છીએ આગળ તમને બીજા કોઈ એવા નેક્સ્ટ વ્લોગની સાથે. ત્યાં સુધી જય માતાજી અને સંતની ટેકરીની પણ જય આપણે સાથે છે ને ઘુઘરીની મેલડી માતાની પણ આપણે જય બોલાવી છીએ. તો તમે જુઓ આ એ સીડી છે નીચે ઉતરવાની, ત્યાંથી આપણે ઉતરી અને અહીંથી હવે નીચે વિડીયોને એન્ડ કરતા જઈએ.